નમસ્કાર દર્શક મિત્રો આઝાદ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે તો હવે જોઈએ સમાચાર અમારા રિપોર્ટર બાપુ સૈયદ સાથે ભગવાન શ્રી રામનો જન્મ ત્રેતા યુગના ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમીના રોજ થયો હતો ત્યારથી લઈ દર વર્ષ રામનવમી ના દિવસે ભગવાન શ્રી રામનો જન્મ દિવસ ઉજવવામાં આવે છે ત્યારે આજ રોજ અમરેલી અમરેલીના આંગણે ભગવાન શ્રી રામલલ્લાના જન્મ દિવસને ભાવિ ભક્તજનો દ્વારા વધાવવા અનેરો થનગનાટ જોવા મળ્યો હતો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ સહિતની સંસ્થા તેમજ ધર્મપ્રેમી જનતા દ્વારા અમરેલી શહેરના અતિ પૌરાણિક એવા નાગનાથ મંદિર ખાતેથી પ્રભુ શ્રી રામલલ્લાની વિવિધ ફ્લોટોથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી જે અમરેલી શહેરના મુખ્ય રાજમાર્ગો પર ફરી હતી આ અવસરે નાગનાથ મંદિર ખાતેથી નીકળેલ શોભાયાત્રામાં ભાજપના અગ્રણી આગેવાન અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી કૌશિક વેકરિયા લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા પણ જોડાયા હતા તો આ શોભાયાત્રા જયારે શહેરના રાજકમલ ચોક ખાતે પધારી હતી ત્યારે ત્યાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જેનીબેન ફુમર ભગવાન શ્રી રામલલ્લાને ફૂલડે વધાવી હાર પહેરાવી યાત્રામાં જોડાયા ભગવાન શ્રી રામના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા આ પાવન પ્રસંગે શું જણાવે છે કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર

દ્વારા આજે ભગવાન શ્રી રામના પાટસો જન્મદિવસ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે સમગ્ર હિન્દુ સમાજ આ શોભાયાત્રામાં સહભાગી થયેલ છે અમરેલીના મુખ્ય માર્ગ પર ફરી અને રામજી મંદિરે આરતી કરીને આ શોભાયાત્રા સંપન્ન થશે તો જોતા રહો આઝાદ ન્યૂઝ ચેનલ ફરી મળીશું એક નવા સમાચાર સાથે